નાના અંગીયા લક્ષ્મીનારાયણ સમાજ મધ્યે અમૃત મહોત્સવ યોજાયો. નખત્રાણા તાલુકા નાના અંગિયા ખાતે અમૃત મહોત્સવ લક્ષ્મીનારાયણ પાટીદાર સનાતન સમાજ દ્વારા તારીખ પંદર પાંચથી લઈને ઓગણીસ પાંચ બે હજાર ચોવીસ સુધી લક્ષ્મીનારાયણ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા જયંતિ યોજાશે. પાટીદાર યુવક મંડળ સુવર્ણ જયંતિ સમાજવાડી ભવન રજત જયંતિ વર્ષ ઓગણીસો નવ્વાણું બાદ નાના અંગિયા લક્ષ્મીનારાયણ સમાજ મધ્યે અમૃત મહોત્સવ યોજવામાં આવ્યો હતો.
મારું નામ નરસિંહભાઈ પોકાર, શ્રી નાના અંગિયા લક્ષ્મીનારાયણ સનાતન સમાજના મહામંત્રી તરીકેની અત્યારે હું ફરજ નિભાવું છું. અને સમાજ દ્વારા આ સમાજ જે મંદિર જે વડીલો દ્વારા આજથી પંચોતેર વર્ષ પહેલાં જે આ ભગવાન લક્ષ્મીનારાયણ મંદિરનું એક નાના છોડ તરીકે રોપણ કરી અને આજે પંચોતેર વર્ષના જ્યારે આ વાણા વહી ગયા છે અને પંચોતેર વર્ષની અમૃત મહોત્સવ બે હજાર ચોવીસની જ્યારે ઉજવણી આ સમાજના માધ્યમથી સમગ્ર આ સમાજના ભારતભરમાં વસતા પરિવારોને સાથે લઈ અને લગભગ અંદાજિત ચોવીસોથી પચીસોની જનસંખ્યા ધરાવતો આ સમાજ જ્યારે સમગ્ર ભારતભરની અંદર પથરાયેલો છે અને આ સમાજના સામાજિક એક વ્યવસ્થાના ભાગરૂપે જ્યારે આ સમાજ દ્વારા દરેક પરિવારોને સમાજની ઝીણવટભરી માહિતી પહોંચી શકે એ હેતુને ધ્યાનમાં રાખી અને ઝોન બનાવવામાં આવેલા છે. આ ઝોનનું પ્રતિનિધિત્વ દરેક વિસ્તારની અંદર આ સમાજના પદાધિકારીઓ કરી રહ્યા છે. અને વાત છે જ્યારે આ મહોત્સવને સફળ બનાવવા માટેની, ત્યારે આ ત્રિવેણી મહોત્સવ એટલે આ લક્ષ્મીનારાયણ મંદિરની સ્થાપનાને પંચોતેર વર્ષ જ્યારે પૂરા થઈ રહ્યા છે ત્યારે, અને અમારું યુવા મંડળ જે છે એને ઓગણીસો ને બોતેરની અંદર અમારા વડીલો દ્વારા જે સ્થાપના કરવામાં આવી એને સ્વર્ણજયંતિ મહોત્સવ તરીકે પચાસ વર્ષની જ્યારે પૂર્ણતાના આરે અમે પહોંચ્યા છીએ. અને એક સમાજવાડી ભવનનું જ્યારે આ સમાજે નિર્માણ કર્યું છે અને પચીસ વર્ષ એટલે હીરક જયંતિ મહોત્સવ, આવા ત્રિવેણી મહોત્સવ પ્રસંગે આ જે કંઈ સામિયાણું આ સમાજ દ્વારા ઊભું કરવામાં આવ્યું છે અને ભારતભરમાંથી વસતા પરિવારોને માદરે વતન બોલાવી અને માટીની મહેક શું હોય, માટીની સુગંધ શું હોય, માતૃભૂમિ પ્રત્યેની આપણી ફરજ શું હોય એ દરેક નાના બાળકોથી લઈ અને વયોવૃદ્ધ સુધી સમજે એ હેતુથી આ એક ભવ્ય આયોજન જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે આ મહોત્સવના પાંચ દિવસીય કાર્યક્રમની અંદર અમારો જે બીજા દિવસનો આવતીકાલનો જે કાર્યક્રમ છે સત્તર તારીખનો, સત્તર પાંચ બે હજાર ચોવીસ, એ જ્યારે અમે આ સમાજના દરેક પરિવારોની પરિણીત નિયાણીઓ અને કુંવારી દીકરીઓને લગભગ સત્તરસોથી અઢારસો દીકરીઓને આ મંચ ઉપર અમે જ્યારે સન્માનિત કરવા જઈ રહ્યા છીએ. એક ભવ્ય આખા દિવસનો શિડ્યુલ એવો યોગ્ય રીતે અને વ્યવસ્થિત બનાવવામાં આવ્યો છે કે દરેક પરિવારોને સરખું પ્રાધાન્ય મળે અને દરેક નિયાણીઓ, આ કોઈ પરિવારની નિયાણી નથી પણ સમાજના આમંત્રણને જ્યારે માન આપી અમારું આ આંગણું, અમારી આ સમાજ જ્યારે પવિત્ર કરવા માટે અમારી નિયાણીઓ આંગણે પધારી છે ત્યારે આ આવતીકાલનો સમગ્ર જે કંઈ કાર્યક્રમ છે એ નિયાણા સન્માનનો કાર્યક્રમ છે. અમારા અંદાજ મુજબ આ સત્તરસોથી અઢારસો નિયાણોને સન્માનિત કરવા માટે સાડા સાતથી આઠ કલાક જેટલો સમય લાગી શકે છે. એટલે સમયને સાથે ચાલી અને આયોજનબદ્ધ જ્યારે આ સન્માનનો કાર્યક્રમ યોજ્યો છે ત્યારે ખૂબ જ સરસ યુવા મંડળની ટીમ હોય, અમારા વડીલો હોય, ખૂબ સાથ સહકારથી એકબીજાના સંકલનથી આ મહોત્સવને સફળ બનાવવા માટે કાર્ય કરી રહ્યા છે. આ સાથે ત્રીજા દિવસે અમારા યુવા મંડળને પચાસ વર્ષ પૂર્ણ થાય છે, એના ઉપલક્ષમાં એક એમનું પણ એક સેશન મૂકેલું છે. એની અંદર મોટિવેશનલ સ્પીકરો આવશે અને ઓગણીસો ને બોતેરથી અત્યાર સુધી જે કોઈ સ્થાપક પ્રમુખો આ સમાજ મંડળની અંદર રહી અને મંડળને આગળ વધારવામાં જે સહાયક ભૂમિકા ભજવી છે એવા પ્રમુખ મંત્રીઓના સન્માન પણ આ યુવા મંડળ દ્વારા થવા જઈ રહ્યા છે. બપોર પછીનું સેશન અમારી નારી શક્તિનું છે, એની અંદર પણ એક મોટિવેશનલ સ્પીકર તરીકે અંકિતાબેન મુલાણીને અમે આમંત્રણ આપેલું છે. એ પણ આ મહિલા મંડળના પૂર્વ હોદ્દેદારોને સન્માનિત કરવા જઈ રહ્યા છે. એ સાથે પરમ દિવસે અઢારમી તારીખે બરોબર છ વાગે નાના અંગીયા લક્ષ્મીનારાયણ સનાતન સમાજ સત્તર આઠ ઓગણીસો ઓગણપચાસની અંદર એક પાનમૂર્તિ સ્વરૂપે જ્યારે વડીલોએ એક મંદિરની સ્થાપના કરી, એ મંદિરને જ્યારે એક વટવૃક્ષ બનતા બનતા આજે પંચોતેર વર્ષના વાણા જ્યારે વાહી રહ્યા છે, ત્યારે આ પંચોતેર વર્ષ દરમિયાન આ સમાજને વિકાસના પંથે લઈ જવા માટે, એક સનાતની વિચારધારા ઉપર લઈ જવા માટે જે વડીલોએ આમાં યોગદાન આપ્યું છે એવા દરેક વડીલો, એના ટ્રસ્ટીઓ ને આજે આ મંચ ઉપર અમે સત્તરમી તારીખે બરોબર છ વાગે અહીંયા સન્માનિત કરવા જઈ રહ્યા છીએ. આ સાથે નાના અંગિયા લક્ષ્મીનારાયણ સનાતન સમાજના વડીલો દ્વારા આ નાના અંગિયા ગ્રામ પંચાયતના સરપંચ પદે રહી જેમને ગામના પ્રથમ નાગરિક તરીકેનું પ્રતિનિધિત્વ કરી લોકકલ્યાણના કાર્યો કરેલા છે એવા વડીલોને પણ જ્યારે અમે સન્માન કરી રહ્યા છીએ, ત્યારે આ ભવ્ય કાર્યક્રમની અંદર જે અઢારમી તારીખે રાત્રે માયાભાઈ આહિર અને અલ્પાબેન પટેલનો ભવ્ય ગૌસેવાના લાભાર્થે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવેલું છે. આગળની બે રાત્રિ છે એની અંદર અમારા સમાજના દીકરા દીકરીઓ દ્વારા હવે ભવ્ય એક બોલિવૂડ, જેને કહી શકાય બોલિવૂડની કક્ષાનો એક સાંસ્કૃતિક કાર્યક્રમ આ મંચ ઉપર જ્યારે રજૂ થશે, તો આપ સોશિયલ મીડિયાની અંદર પણ લિંક શેર કરવામાં આવી છે, આપ એ નિહાળી શકો છો અને જે કોઈ કલાકારો છે એને આપ પ્રોત્સાહન પણ કરી શકો છો. અને છેલ્લે જ્યારે ઓગણીસમી તારીખે અમારા આ મહોત્સવનું જ્યારે અમે સમાપન તરફ જઈશું ત્યારે આખરી રાત્રિએ બરોબર સાંજે સવા સાત કલાકે આ મંચ ઉપર ભગવાન લક્ષ્મીનારાયણ અને મા ઉમિયાની સંગીતમય મહાઆરતીનું આયોજન જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે અને ત્યારબાદ એક સરસ મજાની બેન્ડ પાર્ટી અહીંયા લઈ આવી, ઓર્કેસ્ટ્રા લઈ આવી અને એક ભવ્ય મહારાસનું આયોજન આજ સામિયાણાની અંદર કરવામાં આવ્યું છે. અને ભારતભરમાં વસતા અમારા પરિવારો આ સામિયાણાની અંદર મન મૂકીને પૂરી રાત રમશે એવી અમને અપેક્ષા છે. અને આ કાર્યક્રમ અત્યાર સુધી અમને મળેલા ફીડબેકની અંદર તે એવું લાગી રહ્યું છે એક ઐતિહાસિક અને જાજરમાન મહોત્સવ બની રહેશે એવી અત્યારના જે કંઈ કાર્યકર્તાઓ કાર્યકર્તા પ્રત્યે ફીડબેક મળી રહ્યો છે એ મુજબ અમે આ આગળનું કાર્ય કરી રહ્યા છીએ. અને જ્યાં જ્યાં અમને ખૂટતી કડીઓ લાગતી લાગે છે ત્યાં કને વડીલોની અને યુવાનોની સલાહ લઈ અને આ કાર્યક્રમને અમે આગળ વધારી રહ્યા છીએ. ગઈકાલે એક મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ પણ અમે નિહાળ્યું.
પણ જે કંઈ આપણે કંઈ કે ભાઈ પાટીદારોની જે ખમીરવંતી પ્રજા છે એ કોઈ આફતને અવસરમાં પલટાવી નાખે એવી પ્રજા જ્યારે આ હોય ત્યારે એ કેટલું પણ તોફાન આવે, કેટલો પણ વરસાદ આવે, પણ આજે તમે આ સામિયાણીની અંદર નિહાળી રહ્યા છો કે બધું જ કામ રાતોરાત પૂર્ણ કરી અને એક સરસ મજાનું પાછું હતું એવું જ સામિયાણું અહીંયા ઊભું કરેલું છે. એટલે આ મુજબનો અમારો આખો મહોત્સવનો શિડ્યુલ છે અને દરેક ભારતભરમાંથી મોટી સંખ્યામાં આજે લોકો પધાર્યા છે. અને આજે સવારના જ અમે જ્યારે શરૂઆત કરી ત્યારે લગભગ બે હજારથી બાવીસોની જનસંખ્યાની વચ્ચે એક જાજરમાન અને ઐતિહાસિક શોભાયાત્રા અમારા મંદિરથી પ્રસ્થાન કરી અને આ લક્ષ્મીનારાયણ ધામ અમારા મહોત્સવના પ્રાંગણમાં જ્યારે પધારી ત્યારે ખરેખર બહુ લોકોએ મોજ કરી અને બહુ આનંદ કર્યો અને એક ઐતિહાસિક અને યાદગાર શોભાયાત્રા અમારી આજે બની રહી છે. એટલે આપ જે કાંઈ મહેમાનો આવ્યા છે એમને પણ મારી વિનંતી છે કે આપ જે કાંઈ સમિતિની અંદર જોડાયેલા હો, આપણે જે પણ આપણે જવાબદારી મળેલી હોય એ આ નિભાવી અને આ મહોત્સવને સફળ બનાવવા માટે આયોજન સમિતિ અને સમગ્ર સમાજને સાથ સહકાર આપશો એવી અપેક્ષા.
आर्य कन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.